સંક્રાંતિના પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં પતંગબાજી માટેની તૈયારીઓ તેજી પકડી રહી છે. ગત વર્ષની સરખામણી આ વર્ષે પતંગ અને માંજા દોરીના ભાવમાં વધારો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે પતંગ અને માંજા તથા દોરીના ભાવમાં વધારો થયો છે. માંજામાં સાત ટકા અને પતંગમાં વીસથી પચીસ ટકાનો ભાવ વધારો નોંધાયો છે. મહત્વનું છે કે સુરતી માંજો દોરી અને પતંગ દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે સુરતમાં અલગ અલગ માંજા મેકર્સ દ્વારા પોતાની બ્રાન્ડના માંજાઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં ક્રિસ્ટલ ક્વોલિટીના માંજાની વધુ ડિમાન્ડ જોવા મળી રહી છે, ત્યારે સુરતના ભાગલ વિસ્તારમાં અલગ અલગ કલર અને બ્રાન્ડના માંજા દોરીઓનું વેચાણ થઈ રહ્યું છે.
માંજાની અંદર કોટન દોરાની અંદર જે પતંગનો ધાગો છે તેમાં સાત ટકાનો વધારો થયો છે અને પતંગની અંદર વીસથી પચીસ ટકાનો વધારો થયો છે. સુરતના જે માહોલ, જેટલા બી સુરતની અંદર ઓરિજિનલ ફિરકી વેચે છે તેના ત્યાં ઘરાકી ઘણી સારી છે અને ગ્રાહકો સાવચેતી બધી ચેતી ગયા છે કે ઓરિજિનલ વસ્તુમાં જવું તો સારું અને મોજ શોખનો તહેવાર સારી રીતે ઉજવાય. જેવી રીતે અમે પોતે ક્રિસ્ટલ ક્વોલિટી અમારી વેબસાઇટ પર અમે વેચીએ છીએ, ઓલ ગુજરાતમાં અમારે અહીંયાથી જાય છે વેબસાઇટની ઉપર. અને આ વર્ષે અમે ટિટેનિયમ નોર્મલ રેન્જમાં કરેલી છે, તેમાં બી ઘરાકી અમારે ઘણી સારી.